નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, ખેડૂતની વાત ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખેડૂતની વાત ચેનલમાં આપણે દરેક વખતે અલગ અલગ યોજનાની વાત સાથે મળતા હોઈએ છીએ, ત્યારે ખેડૂતની વાત ચેનલમાં આજે આપણે વાત કરીશું સરકારશ્રીની ખેતીવાડી શાખાની એક નવી જ યોજનાની. આવી ગઈ છે ખેતીવાડી વિભાગની નવી યોજના. iKhedut portal પર ખેતીવાડી વિભાગની યોજના સનેડો ખરીદવા માટે પચીસ હજાર રૂપિયાની સહાય. આ યોજનાની સંપૂર્ણ માહિતી માટે વિડીયોના અંત સુધી બન્યા રહો અને તમને જો અમારો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો અને બધા જ મિત્રોમાં શેર કરી દેજો. મિત્રો, ખેતી વિષયક સાચી, સચોટ અને સંપૂર્ણ માહિતી મેળવવા માટે અમારી આ ચેનલ ખેડૂતની વાતને સબસ્ક્રાઈબ કરો અને બાજુના બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને તમને આવી જ મહત્વપૂર્ણ માહિતીની અપડેટ મળતી રહે. મિત્રો, આપણે જે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તે આતુરતાનો હવે અંત આવ્યો છે અને ખેડૂતો માટે આવ્યા ખુશીના સમાચાર. મિત્રો, સનેડો કૃષિ સાધન માટે ઓનલાઈન ફોર્મ ભરવા માટે તારીખો જાહેર કરવામાં આવી છે. જાણો આ યોજના વિશે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં. સૌરાષ્ટ્રની શાન એટલે સનેડો કૃષિ સાધન. મિત્રો, ખેતી કાર્યમાં સનેડા કૃષિ સાધનનું વધારે મહત્વ રહેલું છે. સૌરાષ્ટ્રમાં નહીં પરંતુ ગુજરાતમાં ઘણા બધા ખેડૂતો સનેડાનો કૃષિમાં ઉપયોગ કરતા રહે છે. ખેતી કાર્યમાં વધુ મહત્વનું કામ કરતું સાધન એટલે સનેડો કૃષિ સાધન ગણાવી શકાય. ઘણા બધા ખેડૂતો સનેડો કૃષિ સાધન ધરાવતા હોય છે અને ઘણા બધા હજુ એવા ખેડૂતો છે જેઓની પાસે આ સનેડો કૃષિ સાધન નથી, તો તેવા ખેડૂતો માટે આ યોજના એક આશીર્વાદ રૂપ ગણાવી શકાય છે. તારીખ અઠ્યાવીસ બાર બે હજાર ત્રેવીસની અખબારી યાદીમાં જણાવવામાં આવે કે iKhedut portal પર ખેડૂતોને સનેડો કૃષિ સાધનની ખરીદી ઉપર નાણાકીય સહાય આપવાની યોજના ઘટક માટે ઓનલાઈન અરજીઓ માટે ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસ iKhedut portal શરૂ. આથી બોટાદ જિલ્લાના ખેડૂત મિત્રોને જણાવવાનું કે ખેતીવાડી ખાતાના ખેડૂતોને સનેડો કૃષિ સાધનની ખરીદી ઉપર નાણાકીય સહાય આપવાની યોજના ઘટક માટે અરજીઓ મેળવવા iKhedut portal તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ સવારે સાડા દસ કલાકથી તારીખ અઠ્યાવીસ એક બે હજાર ચોવીસ સુધી ખેડૂતો દ્વારા ઓનલાઈન અરજીઓ કરવા માટે ખુલ્લું મૂકવામાં આવશે.
વધુમાં આ વર્ષે અરજીઓ મેળવવા બાબતે જે તે તાલુકાના લક્ષ્યાંકની એકસો દસ ટકા મર્યાદામાં વહેલા તે પહેલાંના ધોરણે અરજીઓ ઓનલાઈન થાય તે મુજબ નક્કી થયેલ છે. જે ધ્યાને લઈ બોટાદ જિલ્લાના ખેડૂતોને આ ઘટકમાં લાભ મેળવવા માંગતા હોય તો સહાય મેળવવા માટે ઓનલાઈન અરજી કરી અરજીની નકલ પોતાની પાસે રાખવાની થાય છે. વધુ જાણકારી માટે આપના ક્ષેત્રીય ગ્રામ સેવક શ્રી અથવા તાલુકાના વિસ્તરણ અધિકારી શ્રી ખેતીનો સંપર્ક કરવો. આમ બોટાદ જિલ્લાના વધુમાં વધુ ખેડૂતો આ યોજનાનો લાભ લે તે માટે જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રીની અખબારી યાદીમાં જણાવવામાં આવે છે. મિત્રો, એક ખાસ નોંધ, સરકારશ્રી દ્વારા ડોર સિસ્ટમ બંધ કરવામાં આવેલ છે. વહેલા તે પહેલાંના ધોરણે અરજી કરવાની રહેશે. જે પણ ખેડૂત ભાઈઓને આ યોજનાનો લાભ લેવો હોય તેઓએ આ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરી દેવી. સનેડો કૃષિ સાધનમાં સબસિડી જાહેર. તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ સવારે સાડા દસ કલાકે, એટલે કે આવતીકાલે સવારે સાડા દસ કલાકે આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન ફોર્મ ભરવાના ચાલુ થવાના છે. જેથી જે ખેડૂત ભાઈઓને આ યોજનાનો લાભ લેવો હોય તેઓએ કાલે સવારે સાડા દસ કલાકે આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરી દેવી. મિત્રો, અરજીમાં કયા કયા ડોક્યુમેન્ટ જોશે તેની વાત કરું તો ખેડૂત ખાતેદારના સાત બાર અને આઠ, બેંકની પાસબુકની ઝેરોક્સ, આધાર કાર્ડની ઝેરોક્સ, મોબાઈલ નંબર અને રેશન કાર્ડની નકલ. રેશન કાર્ડ ફરજિયાત નથી. સનેડો કૃષિ સાધન માટે સહાયની પાત્રતાની વાત કરું તો ભારત સરકારશ્રીના ઓજાર સાધનોના માન્ય ટેસ્ટિંગ સેન્ટર ખાતે ટેસ્ટ થયેલ હોય અને વેલિડ ટેસ્ટ રિપોર્ટ ધરાવતા હોય તેઓ સનેડો સાધનની ખરીદી પર ગુજરાત રાજ્યના તમામ ખેડૂત ખાતેદારોને કુલ ખર્ચના પચીસ ટકા અથવા પચીસ હજાર બેમાંથી જે ઓછું હોય તે મુજબ સહાય મળવા પાત્ર રહેશે. સનેડો કૃષિ સાધન માટે લાભની પાત્રતાની વાત કરું તો આ યોજનાનો લાભ ગુજરાત રાજ્યના તમામ જિલ્લામાં આપવામાં આવશે. ચાલુ નાણાકીય વર્ષમાં આ યોજના હેઠળ ખાતા દીઠ એક વાહન માટે અને સાત વર્ષના એક વખત લાભ લઈ શકશે. સંયુક્ત ખાતાધારકના કિસ્સામાં અરજદારશ્રીએ અન્ય ખાતાધારકોનું સંમતિપત્રક રજૂ કરવાનું રહેશે. વાહન વ્યવહાર વિભાગના લાગુ પડતા તમામ પ્રવર્તમાન તેમજ વખતો વખત થતા સુધારા મુજબના તમામ નિયમો, શરતો, કાયદાનું પાલન લાભાર્થીએ કરવાનું રહેશે.
આ યોજનાની ઓનલાઈન અરજી ક્યાં અને કેવી રીતે કરવી તેની વિશે વાત કરું તો ઓનલાઈન અરજી આઈ ખેડૂત પોર્ટલ પર કરવાની હોય છે. ગ્રામ પંચાયત ખાતે જે તે ગામના વીસી પાસે અથવા સીએસસી કોમન સર્વિસ સેન્ટરમાં તમે ઓનલાઈન અરજી કરાવી શકો છો. કોઈ સાયબર કાફે કે કોઈ ઓનલાઈન શોપ હોય ત્યાં પણ તમે આ ઓનલાઈન અરજી કરાવી શકો છો. અને જો ખેડૂત પાસે કોમ્પ્યુટર કે લેપટોપ કે સ્માર્ટફોન હોય તો તેના માધ્યમથી ખેડૂત જાતે પણ આ અરજી કરી શકશે અને આ યોજનાનો લાભ મેળવી શકશે. તો મિત્રો, આવી જ રીતે સરકારશ્રીની ખેતીવાડી શાખાની મહત્ત્વની, ઉપયોગી અને નવી જ એવી યોજના સનેડો કૃષિ સાધન સહાય સબસિડી યોજનાનો લાભ તમે મેળવી શકશો. આભાર મિત્રો, આભાર મિત્રો. તો મળીશું નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. તો તમને કેવો લાગ્યો આજનો અમારો આ વિડીયો? જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, બધા જ મિત્રોમાં શેર કરી દેજો, જેથી કરીને બધા જ ખેડૂત મિત્રોને આ મહત્ત્વની, ઉપયોગી અને સરકારશ્રીની એક નવી જ યોજના, ખેતીવાડી વિભાગની એક નવી જ યોજનાનો લાભ બધા જ ખેડૂતો સુધી મળી રહે અને આ યોજનાની માહિતી બધા જ ખેડૂતો સુધી મળી રહે તે માટે બધા જ મિત્રોમાં શેર કરો અને અમારી આ ખેડૂતની વાત ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર. જય હિન્દ, જય ભારત.